ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં તો મજામાં રહો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં મારા બટા મારો બેટો નહીં પણ બહ બાટે ને ધબધબાટે મારો બેટો. રાતનો મસબો આવી ગયો છે અને મચ્છી બચ્છી તમને દેખાવાની છે રાતની. અમે ટોક કર્યો મેન સેજલ અહીંયા ત્રણ ખીસું ફાડી લેવું મારા વાલા. જુઓ તમને દેખાતું છે, ખીસું ફાટી ગયું એટલું શાક આવ્યું, પણ શાક નથી આવ્યું. પણ એમાં એમ છું ભાઈ, દરિયાની અંદર ફૂલ એમ ફૂલ તોફાન થઈ ગયું, પવન નીકળી ગયો ને તે મસબા રાતના આવી આવ્યા. ભીં પડે તો પછી આવવું પડે, દરિયામાં બહુ રહેવાય નહીં, મોજો થાય તોફાન થાય તો વહી આવવું પડે ને, એટલા માટે થઈને વહી આવ્યા છે. અને બરફ નહોતો ખાસ કરીને એટલે વહી આવ્યા વહેલા. અહીંયા ઘરે હતો કે તો આરમાં છે ને દરિયો મસબો લઈને જવાનો નહીં ને એવો બરફ સીડ્યો નહીં મારા વાલા. હું લેવો ન સીડ્યો કે પાણી મોજા વધારે હતા ને તે બરફ સીડ્યો નહીં, બરફ સીડ્યો નહીં કે તે બરફ <coughs> બરફ ગના જલા હતા ને તે બરફ નહોતો ને એટલે વહી આવ્યો. મેન વાત તમને કીધી. પછી જો આ છે મચ્છી, એટલે કે આમાં પાલવા છે અને કાટી છે અને એક માછો મારો બેટો નાનો પડ્યો એવો ખાગોય પણ છે. જુઓ શેળવો, આ શેળવો છે મસ્ત મસ્ત શેળવાનું શાક બહુ મસ્ત બને.
શેળવા.
પાલવા છે એટલે એક તો ભરેલો પેલો તો ગઈશ જો. અને પાપલેટની સિઝન હવે પૂરી થઈ ગઈ છે, મોજા થઈ ગયા ને એટલે આમાંથી પાલવા ને ગુમલા ને એવું છે ભાઈ, બધું અલગ અલગ મગરા છે હાંડા. પછી હું તમને મસબા દેખાડી દઉં. શાક તો આપણે દિવસે જોવું ફેમિલી. તો જો મસબા બહુ દૂર ઊભા રાખે, બે આવી ગયેલા છે. જો કેવા મસબા બોલો ગઈ ને એક અહીંયા છે, તમને દેખાડું. આમાં તો મને અહીંયા જો જો એક અહીંયા આવીને હુઈ ગયો મારો બેટો, એ કે કાંઠે હતી ને આવું પાણી ઓછું છે ને તે પછી આવશે ઈ. અને આવી રીતના કંઈક મસબા મારા વાલા બાટ ને ધબધબાટી મચ્છી લઈને એવા. અને અહીં તો દરિયો કેટલો ખાલી છે કે આપણે મસબા બાંધતા ના તણો પીડ્યો આ થર્મોકોલ. હું બત્તી હાથમાં લઈને પછી દેખાડો. આમ જો એક મસબા અહીંયા બાંધવાનો હોય, ઠેઠોલા પણ આપણે શાક લેવા આવવાનું હોય. સેજલ અંદાજી દાઈ ચડી ગઈ એમ છે ને.
ઊંઘ આવે ને.
ઊંઘ આવે ફેમિલી એને હું એ ઊંઘમાં ઊંઘમાં ઢળત ઢળત આવ્યો ખીજું પાટી. આમ જો કેટલા વાગે ઓય મારા બાપ, એક ને ચુમ્માલીસ મિનિટ my God, આ રાતના એક ને ચુમ્માલીસ મિનિટ વાગી ગયા તોય મમ્મી મચ્છી લાવીએ, અલા લાવીએ નહીં પણ આવીએ લેવા એમ. આ એટલે ઊંધું ઊંધું બોલે, ઊંઘમાં ખોટો કોઈ લગાડતા નહીં. બાકી પાણી ગધેડીનું પીળો પીળમાં આવે અહીંયા પૂગી ગયું ઘડી વાર માગડીએ નહોતો. આમ જો એકલો મોજો થયેલો, એકલો મોજો થયેલો યાર મારા વાલા બહ બાટ. એમ જો હેલો હવે બધો નાનો છે, હજી દરિયો ભરાય એટલે આ બધો મોજો મોટો થાય ને મસ્ત બે શાક લેવા ગયેલા છે એક ભાઈ, અને શાક લઈને આવે ને એવો હું તમને દેખાડી. પણ આ કીવા આવે ગધેડીના કાંઈ ખબર નહીં આમાં આપણને. રાતનું નાવાનું બોલો, મસ્ત ધંધો કરવો હોય તો રાતે ગાઈસ નાવું પડે. આમ ઠાકી દે કો.
કેમ
હમ આગળ તગારો બગરો લઈને આવે ને તો ગરમી થઈ જાય નાવાને બદલે.
ચાલુ દે.
ને અત્યારે આપણે આમ ગળીએ કે તો ઠંડી લાગે એમ તો આમાં એમ છે. માં તો ગાઈસ પગે નથી પડેલા મેં તે પડેલા એને તો પડેલા હે, એને તો પડી જશે ને પણ કાંઈ વાંધો નહીં.
હું પલ્લી જાય ને પાણી ગયું.
એલા ભાઈ તો શું છે કે દરિયાનો ધંધો કરવો હોય જો તગારો હોય એ એ જરૂર ગાઈસ છે ને તો પછી હાલો તો અહીંયા આવે ને બતાવી દો. ઓને પાણી મારા વાલા આમ જો, આમ જો અહીંયા પગી. હું તમને કહેતો નતો પાણી બહુ ફાસ્ટ હાલે છે. ઓલા પણ ઠેઠ હતું અહીંયા ઠેઠ પગી ગયું. ઓ my God, અહીંયા જુઓ આમ ઠાકી તો સરસ. તો ફેમિલી હું છે બતી કરીને ઊભા, તગારા વાળા તગાર લઈને આવ્યો. એને હમ નો બતી કરતા ને ગાળું દે અહીંયા આવે ને હમી બતી કરો તમે, એક કરતો દેખાય ને હમી બતી કરો એમ કે. એટલે આપણે હમી બતી ન કરાય યાર, સમજો સમજો તમે હંજાઈ જાય. અત્યારે આ પ્રકાશ ફ્લેશ નો પડે ને તો એ બહુ હંજાઈ જાય, તો એને તો બહાર નીકળવાનું નહીં એટલે પાછું કઈ દેખાય નહીં કે, એટલે હમી બતી ન કરાય. અને પાણી યાર ફેમિલી દુનિયાનું દુનિયાનું આવતું હશે. તો કઈ એ ભાઈ આવી જાય કરી જલ્દી જલ્દી ઉતાર લે છે. તો જો હમી બતી કરતા નહીં લા, હમી બતી નહીં કરતા એમ કે ફેમિલી. તો તગાર ઉતારી દીધું અમે ભાઈ. અને આમાંથી તો પાલવા છે થોડાક અને પાપલેટ થોડીક છે ને બાકીનું પાલવાનું એવું છે. આ એક ફરાડિયા જેવું ઢાંગરિયા જેવું આવે ને એ છે જો હે ને. પણ મોજ આવી છે ને તો હું તમને દિહાળ દેખાડી. અને હવે પાપલેટ તો જી દરિયામાં પાપલેટ ખોટી ગઈ, બોલો શું કરવું મારે? પાલવા આવી જાય એમ તો હવે પાલવાનું પડતર છું. પાલવા કાટી ગમલા મગરું ખાગો ઢાંગર પહેલો ઓય બાપા કેટલું નામ. હવે હાલો તો આને ઘરે પકડી દઈને પછી મેકી દેવું, સવારે તમને દેખાડશું હવે.
શાક હોય નહીં એટલે નામ લેવા.
હા હા એમ થાકી જાય ને મસ્ત લેટું કેવું છે, પણ આઈલી છે ને દેખાય નહીં હારી યાર, પાસે વાત કે તો મસ્ત દેખાય.
એ મસ્ત મસ્ત
હમ હમ
પડખે લીધો.
એ બાપ કાંઈ દેખાતું નહીં. ચાલો ગાઈસ ફેમિલી આપણે છે ને શાક લઈને ગયા છીએ ઘરે. અને હવે શું કહેવાય ખબર, બધું શાક આખે આખું મેકી દેવાનું છે પેટીએમાં, એટલે કે આપણે કાંઈ સારું બારું કરવાનું નથી. આમને આમનું ડાયરેક્ટ મેકી દેવાનું છે. પાલવાનું પાલવાનું શેળવાનું બીળવાનું આસુન ડુસુન ખાગીન બાગીન જે હોય મેકી દઈ. પછી વે હશે બહુ બાટી ધબધબટી. હવે મારા વાલા હવાર મળશું તમને. ગુડ નાઇટ બધાને, હુઈ જાઓ જલ્દી ફટાફટ. તો બ બાટીને ધબધબાટી હવાર પડી ગયું ને મારો બેટો હું તો છે ને બીજા દેશ ઉયો ગયો, એટલે કે બહાર ગામ ઉયો ગયો. પછી પાછો મચ્છી આવડા થતા વેચી નાખીને આમ તેમ કરી નાખ્યું, મેં દેખાડી નહીં. હવે દરિયો પાછો ભરાણો અને મસબા અત્યારે આવવાના છે પાછા દરિયાની અંદર. પણ હવે એમાં એમ છે કે મચ્છી મારવા જાય કે પછી ગમે ના ત્યાં મેકવા જાય ગોપનાથ મહાદેવ રેલ જાય, એ કાંઈ ખબર નથી. દરિયાની અંદર ફૂલ તોફાન થઈ ગયું છે. અને કહેવાનો મતલબ કે તમને હું બતાવું મારા વાલા, આમ જો ચારે ચાર મસબામાં ફૂલે ફૂલ મોજા થઈ ગયા. અને હવે તો એક જરાય પવન નથી, ધજાવું નથી હલતું ફેમિલી, ખાલી મસબા લઈને તે ધજાવું એટલે તો એ મોજા કેટલા થઈ ગયા તમે જોઈ શકતા છો. અને દરિયામાં વરસાદનું ફૂલે ફૂલ હોય બાપા ભડાકો બોલો. આમ જો મસબા કેમ છે આવું ગાઈસ, અહીં અહીંયા મોજા આવશે આગળ જોવો તમે. ઓય બાપા કેમ છો ગાઈસ, આ મોજો તો આપણે મોજા નારો જઈએ અહીંયા એ આ એ માણા એ આ લે જોવો ગાઈસ, જોયું તમે? ઓ બાપા તો એવી રીતનું છે બધું ભાઈ. ભડારાટી બોલે, ધાપ ધબાટી બહ બાટી બોલે છે. અને કહેવાનો મતલબ મારા વાલા હું તમને કહેવું, હજી હું જણાવું, થોડું પાણી ઓછું છે વધારે થવા ગયો પછી તમને અપડેટ આપવાની છે. ને વાવાઝોડું છે ને દરિયાની અંદર તોફાન અહીંયા આવી ગયું છે, બતાવી દીધો છે. તારીખ આજમાં અત્યારે અઠ્યાવીસ તારીખ થઈ ગઈ છે. તો અત્યારે અઠ્યાવીસ તારીખથી આપણે દરિયામાં પ્રેશર આવી ગયું, ટાંગો ટાંગો વાદળાય આવા રીતના છે. તો હજી હું જાઉં પણ થોડોક દરિયો ભરાઈ ગયો પછી જાઉં, પછી અમને અપડેટ આપું. તો ફેમિલી મસબા ભાગ્યા છે, તમને બતાવું હું અહીંયા ઊભો ઊભો એક અને બે ભાગ્યા જુઓ ગાઈસ. ઓ બાપા જોયું ફેમિલી કેમ થાય? હા વાત તારી પાછળ તો બહુ લીધું એવું લાગે. તો એ છે ને ગાઈસ ધીમા ધીમા જાય છે, હજી ફાસ્ટ તો જાતાય નથી ને. અહીંયા અહીંયા બાપ જો અહીંયા હલ્લે કેટલા ઓ બાપા રે. દરિયામાં યાર ફૂલ એમ ફૂલ તોફાન આવી ગયું છે, ફૂલ એમ ફૂલ મોજા થઈ ગયા, ફૂલે ભયંકર, કાંઈ ઘટે નહીં હોય એવા મોજા ને એવું તોફાન. તમને મારે શું વાત કરું, આમ હાવ હંધું ખત બધી ગયું યાર. જોવો તો ખરા તમે યાર એક વખત. ઓહો એ લાગટ એકલો મોજો જ ભાંગે ગાઈસ, આમ જુઓ. અને આ બે મસબા નીકળી જશે. એ મચ્છી મારવા જાય કે ગોપનાથ મહાદેવ રેલિયા મેકવા જાય કઈ ખબર નથી, બાકી મસબા જાય છે એ ફાઇનલ છે. અને હું છે ને આ બાજુ એવો એટલે કે અહીંયા મેલડીમાનું મંદિર છે ને, ના હું ધનજી બેઠા છીએ. કા ધનજી પાકો ને? તો એવું છે યાર, મસબા તો મચ્છી મારવા જશે ને હવે તમને અપડેટ આપી, પણ હવે થોડી વાર લાગશે. હવે મચ્છી લઈને આવે તો એ કહે ને, નહીં આવે ને તો એ કહે, કાંઈકનું કાંઈક તમને જણાવી. આ તો લગભગ રેલિયા જતું હોય એવું જ લાગે, પછી કાંઈ ખબર નહીં આમાં. હવે સોઈ છે, હાલો બતાવું. આ સીધો જાય, આ આમ જાય, પછી અહીંયા બે છે તરાહા તરાહા હાલે છે. અહીંયા અહીંયા હજી બાંધેલો છે, બેઠા છે બધા. અને મોજા આવે છે તો આવી રીતના કંઈક મોજા આવતા એવા થતું હોય જુઓ. ઓહો એ કેમ હલ્લે ગાઈસ, હલ્લે ને. ચાલો તો ફેમિલી હમણાં આગળ આ મસબો હેલ્લો મારા વાલા, હું તમને કેવું મારે એટલો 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 કે એની વાત ન પૂછો યાર, પણ દેખાડી નહીં કેમ કે મેં બ્લોગ બંધ કરેલો હતો વિડીયો. આખલે મોજો આવે છે પણ એ ઓલી સાઈડ છે, બહુ દૂર છે, પાસે આવે તો ખબર પડે કેમ થાય એમ. જોઈએ હાલો કન્ટિન્યુ યાર. ના મસબી આવશે ને ત્યાં નાનો થઈ જવાનો છે કદાચ તો. એ એ લ્યો થઈ ગયો નાનો, આમ છે. બાકી આ મસબે અહીંયા મોટો આવશે એવું લાગે છે ને, અહીંયા વાંધો નથી, હવે અહીંયા નાનો થઈ ગયો છે. સરસ. આવડા મસબા બધાય રત્નેશ્વર, આ ઓલું રત્નેશ્વર છે ને જો આવડું આ, એની ઓલી સાઈડ કદાચ ને મેકવા જાહે કા રેલિયા મેકવા જાહે. મચ્છી મારવા જાતા નથી કોઈ, પાકું થઈ ગયું છે. કેમ કે અહીંયા બે મસબા આવેલા જાય ને આમ જોઈ, એક અહીંયા જાય ને એક અહીંયા જાય, બે મસબા રત્નેશ્વર બાજુ જાય છે. એટલે કહેવાનો મતલબ કે એ મચ્છી મારવા જતા નથી, ગમે ના મસબા વ્યવસ્થિત બાંધવા પડે કે તો બાંધવા જાય છે. બાકી મચ્છી મારવા જતા હોય ને તો સીધા જાય છે ને આમ, એની બદલે આમ જાય છે. લગભગ તો મચ્છી આવવાની નથી, પછી કઈ ખબર નહીં, તમને હાજે દેખાડી જોવા મળી એમ તમારે બધાને યાદ રાખવાનું રહે. બાકી તો હું કહું હે ધનજીભાઈ રેડી ને તો જવું કે આપણે ઘરે? ચાલો ગાઈસ જાઉં ને તો ચાલો. તો ફેમિલી ધનજીભાઈ કે હજી પપ્પા ઉતારો નહીં છોડો કે કેવો મોજા આવે જુઓ. તે હું પાછો શરૂ કર્યો ઉતારવાનું. લ્યો એ ઓય બાપા, ઓ my God, કેમ છે પણ કેમ થાય ગાઈસ.
ઓહો હો હો, ગીત તો આવડે પણ આપણે ગાવું નથી, ને કે તમે એમ કહો હા મારો દીકરો કલાકાર બનવાનો લાગે, એટલે આપણે કઈ અભણ છે એટલે કલાકાર તો બની નહીં, પણ આવું બસ આવું સમજો હાલે અમારે ધીમે ધીમે ગાડી રોલિંગ કેમેરામેન એક્શન. ફેમિલી એક બાજ જાય છે, ધનજીભાઈ કે આનો વીડિયો ઉતારો પપ્પા. આમ જો બાજ દરિયામાં શું કરતી છે બોલો, મચ્છી પકડતી છે. ઓય બાપા કેવી પીડી લે, એકની બદલે બે છું, એક તો અહીંયા તક આવે, જો આવે જો આવે જો આવે જો એ જો બેહી ગઈ, એ કેટલી દૂર છે આમ જો.
બે
ઓય બાપા ફેમિલી તોફાન વધી ગયું, તમે જોયું. આપણે પછી હોઈ ગયા, ગુડ નાઇટ થઈ ગયો ને પછી હવાર પડી ગયો, એટલે કે આજમાં બીજો દિવસ પાછો થઈ ગયો. આપણે છે ને મસબા બંધ કરવા પડ્યા અને કાલ કરી દીધા મહાદેવ રેલિયા મેચેવા. એનું કારણ મારા વાલા એ છે કે દરિયાની અંદર તોફાન હતું અને વરસાદની આગાહી છે, વાવાઝોડાની આગાહી છે, કેટલો વરસાદ આવે કેટલો દરિયો ઉધાન થાય કઈ નક્કી નથી. મસબા કરી દેવા પડ્યા બંધ ચારે ચાર, બરોબર. તો તમને હું મોજા બતાવી દઉં કે હું લેવા આપણે બંધ કરવા પડ્યા. આમ જોવો તમે મારા વાલા, તમે એક વખત મોજા જોઈ જાઓ એટલે તમને એમ થાય કે ઓ બાપા રે. એનું કારણ એક એ છે કે યાર મોજા થઈ ગયા ને શું લેવા થઈ ગયા. આમ જોવો દરિયાની અંદર કેટલા ઊંડા ભાંગતા હોય, નકર નાનો ભાંગવો જોઈએ અહીંયા. હાલો મોજો હોય કાંઠે ભાંગે, આમાં તો આપણે ભાંગતો તો હોય અને ભાંગવા જોઈ કદાચ, પણ અંદર બહુ ભાંગે. આમ તો જોવો ઓય બાપા, અંદર છે ને ખરેખર મોજો ભાંગવો જ ન જોઈએ, એની બદલે અંદર મોજા ભાંગે. એટલે દરિયામાં ભાઈ ફૂલ તોફાન છે, પવન છે દુનિયાનો, બહુ બાટી ધબધબાટી બોલે છે ને હું કૃષ્ણ આવી ગયેલા છે દરિયામાં. તો તમને મોજા બતાવું, બાકી તો બીજું તો શું કહું કહો. જુઓ
તવલા મોટા મોટો આવે.
અને યાર આવા ચોખા મોજા અને એવડે એવડે મોટા મોજા કોઈ તમને બતાવતું નહીં હોય. મોજ બોલાવે તો ચેનલ બેનલ સબસ્ક્રાઇબ કરજો, આપણે આવા વીડિયો તમને બતાવતા રહેવું.
નનકાય આવે ને મોટા આવે.
હમ હમ જો તમે યાર ઓ
આમ વાવસરું આપશે વાવસરું.
અંધેરી છે ને ખદ બધી ગયો દરિયો, મતલબમાં ખદ બધી ગયો પવન વગેરેનો, અને હાવ નજીક હશે એમ નહીં, અંદર તેમ જુઓ.
આપણે તો ઓલા પડે વિડિયો મંદાવતા.
હા તા
હા, ઓલા પડે.
હમ હમ એવું છે ફેમિલી. તો મોજ આવે ને તો તમને હું પછી પાછા મોજા બતાવવા આવું કહીશ. મચ્છી આજમાં હવે જોવા મળશે નહીં. જુઓ ઓહો હો હો, આ મોજો, આ ફેમિલી, આ મોજો કેવડો હોય આમ તો જુઓ. સોઈ શિયાળો કેમ થાય તમને અપડેટ આપશું. ફેમિલી અઠ્યાવીસ તારીખે વરસાદ શરૂ થઈ ગયો છે આપણે ફાઇનલી. અત્યારમાં હવાર હવારમાં હજી સાડા સાત નથી થયા ને વરસાદ શરૂ થઈ ગયો છે હવાર હવારમાં. હન કૃષ્ણા ભેગા ઘરે પછી પાછા આવશું તમને બતાવવા. હું કૃષ્ણા હવારમાં ઘરે આવી આવ્યો ફેમિલી. પછી આજમાં આખો દિવસ અઠ્યાવીસ તારીખના દિવસે વરસાદ કન્ટિન્યુ શરૂ છે. અત્યારે ધીમો પીડ્યો છે, આરતીના સમય હાજ પડી ગઈ છે, હજી કેટલો કે નક્કી નથી. પછી વરસાદ બહુ છે એના કારણે મસબા આપણે ચારે ચાર બંધ કરી દીધેલા છે. તો તમને તોફાન અથવા વાવાઝોડું અથવા વરસાદની અપડેટ આપવામાં આવશે અને એ જોવામાં મળશે.
અમે આ હિયા કોટલે બતાવો ને
અથવા રેસીપી તમારે જોવી હોય તો કોમેન્ટ કરીને કહી દેજો, અથવા રેસીપી આવી છે કાંઈકનું કંઈક આવશે. બાકી તો હવે મળશે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.